કેમ છો પ્યારા મિત્રો? આશા કરું છું બધા મજામાં હશો. સાચું કહું, રાકેશભાઈનું આ નવું સોંગ તો ખરેખર તબાહી મચાઈ દેશે યાર. આમાં નવરાત્રીના રંગો અને ગરબાની મજા અને દાંડિયાનો ધમાકો લઈને આવી રહ્યું છે આ નવું સોંગ, જેનું નામ છે લે ડાંડિયા લે. આય હાય હાય, શું સોંગ બનાવ્યું છે બાકી રાકેશભાઈએ યાર! આય હાય હાય. દોસ્તો, આ સોંગમાં તો બિલકુલ નવા સ્ટાર કાસ્ટને લીધેલા છે અને આમાં ડાન્સ સ્ટેપ જે કર્યા છે આપણા રાકેશભાઈ બારોટે, ખરેખર યાર સ્ટેજ તોડી નાખે એવું છે બોસ. હાય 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 હાય. અને દોસ્તો, આ સોંગની લાઈનો પણ ખરેખર બહુ જ જોરદાર છે, કારણ કે આ ગીત પણ આપણા ફેવરેટ કલાકારે લખ્યું છે. એનું નામ તમે કમેન્ટ જરૂર કરજો હો વાલા. અને રાકેશભાઈનો લુક તો જોવો યાર, હરેક આમ વાઇબ આવે છે બાકી, જોરદાર બોસ. હાય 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 બોસ, આમનો અવાજ પણ એમના પ્યારા પેલા મામા જેવો છે યાર, મણિરાજ બારોટ જેવો છે. એમનું તો આપણે આજ સુધી ફેન છીએ. હાય હાય. દોસ્તો, આ નવું સોંગ છે જેને નવરાત્રી પર આવ્યું છે, લે ડાંડિયા લે. અને આમાં મજાની વાત તો એ છે કે નવરાત્રીમાં આ સોંગ એને ટ્રેન્ડિંગમાં આવી ગયું છે યાર. નવરાત્રીનો હવે થોડો ટાઈમ છે, પણ આ સોંગ તો એવું લાગે છે કે બસ તબાહી મચાઈ નાખશે. હાય હાય હાય. રાકેશભાઈનું આ સોંગ તો બહુ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. અને તમે પણ રાકેશભાઈ બારોટના ફેન હોય તો એક લાઈક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ યાદથી કરજો. આ વાહ રાકેશભાઈ વાહ. દોસ્તો, આ સોંગ રિલીઝ થઈ ગયું છે એક દિવસ પહેલા. જો તમારે જોવું હોય તો એની લિંક હું તમને પ્રોવાઈડ કરી દઈશ, નહીં તો સિમ્પલ છે, યુટ્યુબ પર તમારે લખવાનું છે લે ડાંડિયા લે અને પહેલું જ તમને સોંગ જોવા મળી જશે. હાય હાય, વાહ રાકેશભાઈ વાહ. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો ને આવા મજેદાર અપડેટ માટે અમારી સાથે જોડાઈ રહેજો Masti Reaction સાથે. ચલો દોસ્તો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.